મોરબીમાં રવાપર રોડ ઉપર બંગલામાં મીટરમાં શોર્ટ સર્કિટથી આગ લાગી. મોરબીમાં રવાપર રોડ ઉપર મામા ફટાકડાની પાછળની શેરીમાં પ્રાણનગર બેમાં યમુના કુંજ નામના બંગલામાં આજે બપોરે સાડા બાર વાગ્યાના અરસામાં મીટરમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનો બનાવ સામે આવ્યો છે. આ મામલે ફાયર વિભાગને જાણ થતાં ટીમ ત્યાં દોડી ગઈ હતી. જો કે આગ ત્યાં સુધીમાં બુઝાઈ ગઈ હતી. ધુમાડાના ગોટે ગોટા હોય હોવાથી ફાયરની ટીમે આ ધુમાડો મશીનની મદદથી બહાર કાઢ્યો હતો. ઉલ્લેખનીય છે કે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી, પરંતુ બંગલામાં ફર્નિચરને નુકસાન થયું હતું.
જયેશભાઈ, આજ ક્યાંક આગ લાગી હતી પ્રાણનગરમાં, શું છે હકીકત?
આજે બાર ને પાંત્રીસ મિનિટે એકસો એક ફાયર કંટ્રોલમાં કોલ મળેલો કે રવાપર રોડ ઉપર મામા ફટાકડાની પાછળની સાઈડની શેરીમાં એક યમુના કુંજ કરીને બંગલો આવેલો છે, એમાં કોઈ કારણોસર આગ લાગેલી હતી. અમે ત્યારે ઘટના સ્થળે પહોંચતા પીજીવીસીએલની ટીમ હાજર હતી. શોર્ટ સર્કિટના લીધે આગ લાગી એવું પ્રાથમિક અહેવાલમાં જાણવા મળેલ છે. આવતા જ એકદમથી સ્મોક વધારે હોવાથી અમે જે સ્મોક વેન્ટિલેટર અમારી પાસે એનાથી ઉપરના માળે બંને સાઈડમાં અને ડાઉન સાઈડમાં હોલ અને અલગ અલગ રૂમમાં સ્મોક બહાર કરી અત્યારે સંપૂર્ણ કોલ ઓલ ક્લિયર જાહેર કરેલ છે.
Report Shrikant Patel, Pradipt Antral news, Morbi.